અમારે જો મહેમાન આવ્યા, સિકોડીઓમાં આટો મારવા આવ્યા બધા, કેવલ ને વિશ્વા ને કાંઈ વિશુ મહેમાન શીખું ગોતે. મારી બેન વિશુને જો ફોટા પાડવા માંડી મોહી દીકરી. મીરા આવે, મીરાનો ફોટો પાડજો ભાઈ. સીતારામ ડાયરા ને કેમ છો બધા મજામાં? નટાણ જો હાથ વહી ગયા, કામ બધું થઈ ગયું, ઢોરનું ને વરાઈ સોરાઈ ગયા એવું હાલે અટાણ મહિતે કાયમ. એક અઠાણ વારવાનું રહ્યું, ખીલા ને તો બધું વારે નાખ્યું. આ તો ઝાકર જો એકદમ આવી ફૂલ ઝાકર છે, ચેટેથી તો જો આ કંઈ દેખાતું ને એવી ઝાકર છે ફરતી બધી. ગદપ જોઈએ છે લીલી છે, વાટીયું ખડ એવું જો આથી વાટીએ આગમથી બહુ વાટ ને દેતા આગમ. મકાઈ જો થઈ ગઈ એટલી નહીં વાંધો આવે. થાવકી હમણાં તો કાંઈ મકાઈની એક એક ભારી લઈએ. આ તો વિશ્વાને જે હુતી એટલી ઘડી હુવે, રવિવાર છે તે. જીરું તો જો મારે આ કાંઠે નેદાઈ ગયું, કાલે થોડુંક રેગું તું. આઠ મજૂર હતા, એટલે આઠ કાં કાલે આઠ નહોતા, કાલે તો ત્રણ જ હતા. નેદાઈ ગયું, બપોર લગણ હતા કાલે તો ત્રણ મજૂર. તો બપોર પછી પાછી હું એટલે કાંઠે ગઈ હતી, થોડુંક રેગું હતું તે દું બધા ત્રાપામાં બેસીને ગાતા સાડા પાંચથી ભાગ્યા તા થયું કે માંડે છે ત્રાપામાંથી ઉતરેલી હું તો એ કે ઓલું થઈ જાય બાર જણા છે, બે ત્રણ ફેરા થાય તે કે એવું સાડા પાંચ થયા ભાગી ગયા, સાડા પાંચ ભાગ્યા હતા, થોડાક ક્યારે રેગા હતા. કાલ નેદા ત્યાર ત્યારે જે જો આજ રેગા તો અટાણમાં જાવું નેદવા, હું તો નેદેલી એ વેલેરું. ડુંગળી જો વાવી ભેજે કેવીક થઈ હોય ઉપાડીને ઓલી તમે મોર વાવી હતી છે ત્યાર લીધા હતા રોપ પરાળીએથી એ છે. જો આ પારી ને ઓલી પારી બે પારી છે. આ ઉગે લહણ થોડું થોડું છે એવું વહેડો એવો છે, આમાં તો કાં કંઈ દેખાય છે. એક બે ફેરે નેદે લીધું પણ તોય એવું ને એવું. પાંદડીમાં જો ફૂલ ઉઘડા ભેજે પડતી ને એક દી થોડીક હતી બી વગરની લે લીધી. કેદુની વાવી પાંદડી વાવીને ત્રણ ચાર મહિના થયા લગભગ, એટલા તો થઈ જ ગયા, ચાર મહિના તો પાકી મોડી પડે ને પાંદડી પડી છે એટલી જ ઘણી ઢગલા પડી છે, પટાણ બહુ નથી પડતી. જો આવી તો ખરી એ કાશી છે બી બહુ નથી થયા એવું નહીં વાંધો. હવે ઠાવકી આવી જો બધે વેલા સડાવી દીધા ઉષા શેઠી મોર અમારે વીડિયામાં તમે બધા જોયું છે, શેઠ વાંક આપવા ગયા હતા ત્રણ ચાર મહિના થઈ ગયા તે ધૂન પાંદડી વાવી એવું પડી છે. એને રેત આવે તે દૂધ પડે. લુગડા તો બધા હાંજે ધોયા હતા મોડા મોડા તે હુકાય. હાલો તો એવું છે ને હું વારવા માંડા ઘડીક વાર પાછું ઓલે કાંઠે જાઉં, ઝાકર જેવું ફેરવું બેઠાથી અંધારું પડે થોડું થોડું ગુલેબ તો હાર્યો છે પણ ઝાકર બહુ છે ને એટલે એકદમ એ જે ખુજડું નથી થયું. બધાને ઊભા કરીએ આગમથી એક ઢાર્યું રહ્યું, આણ જાઉં દૂધ દેવા એવું એ દૂધ દેવે, હું મારું કામ કરવા માંડે, વારવા લાગવા માંડા એકદમ. પછી ઓલે કાંઠે ભાગા. સૂર્ય ભગવાન જ દેખાતા ને તે બહુ મોડા દેખાય.
ભાગ્યા દૂધ દેવા એવું સાડા સાત વાગ્યા.
વિશુબેન જે ઉઠી ગયા. હાલો, કેમ બરકતી હતી? હમ
હા, ગઈ હતી.
લાઈટ ગઈ હતી, તેની અંદર ઉઠે ગઈ એમાં. રાણે વિશુબેન જો સાલ આવે રાણે કાંઠે પાણી હાલે મારે તે ઘઉં હાલતું હતું ને, જો સણામ ચડાવ્યું, ચાલુ જો કરે મોટર, જો આવ્યું પાણી. વિશ્વ ઘોડો હેરખો કરે ઓસમ છે ઝીણો. વિશુબેન સાલ આવે સાત હજાર પીએ લીધો. એકલી હાલી આવે માથે કાંઠે હાલી આવી ને
હા, મેં મેં કીધું કે હા, પપ્પાને આ દેતી આઈ, પછી આ દેવા.
સા દેવા કાંઠે એકલી હાલી આવે. માં ઘઉંમાં જો કાલે ચાર પાંચ કેરા ઉતાન વેગારે કાલે નું તો હરાડી ગોતો ખાતર લે બંધ કરીને ગોતો.
પછી હવામાં કીધું કે હવામાં એમાં પપ્પા હા તો કે મારી મમ્મી હા, ના ના, નો ના, મમ્મી પપ્પા
પછી બીજું પાવડો લઈને હાલો એવું હા હું સણાવી આપણે સણામ ખાતર નાખવાનો મોર હાલે. અર્જુન જો એક ટ્રેક્ટરમાં લઈને ગોવા કે ખાતર ઠેલી આ ટોલી મૂતી હતી.
તો હું યો ખે હા, તો યો હું ખે હા હાથી તો હું ખે હા યો.
સા જો પી લીધો ફરમસ પેડીમાં ઘેર ને જમા એટલે ખેતર માં લોકો જાય કે તરત આવતું ફોન આવતો યાર.
ના ના,
એ આમ નાખે રેવા જ નહીં આવું તારે ના બે જાય મારે આવતું રહેવું તરત પાછું હશે ના દવા નાખેલી તો ફરમસ ડોકમાંથી ડાક્ટર ના
તમે નેવું તમે નેવો તમે નેવા હોય તો મારી મમ્મી મારી મમ્મી ભેવા હીવું ને દવા આવો ને.
શેરું ને તો મારા ટણકાર આવું.
ના, હું હા હીવું ને દવા.
હા એટલે વેગણે આવા ભેગો હાલ આવું ચાલ. વિશુ તો પાવડો લેવા લાગ્યો ભેગો ઓસમાં લીધો બે ત્રણ કરતા હું લેવા લાગ્યો વિશુ કે વિશુ આમ ઠાલી મન મન હાલે હકે તો એ પાવડો લેવા લાગ્યો તો સારું.
હા,
હાલ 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 મારાથી ઓસમાં
લોકો મારા બાપાની એવું.
ત્રણ બટકા છે એમાં માન માન લેવાના.
આવો ખંભે એક
સેટી હાલ જરાક પગમાં નડી ઓસમાં લાઈક થયો પડી તો પકડે રાખ આની આવતી રે.
ઘેવ થા દેવાનો આવું કોઈ દી. પાણી જો ખેતરમાં પૂગે ગયું. વીસુ જા પાણી વારે માદરા મારે.
હા. મદદ
વિશ્વ હાથ ભરાઈ રહી હો.
ભવાઈએ.
વજન ખાતર નાખે છે. મારે બટકા ચડાવવા છે, બટકા ચડાવ દે ને આગળ થોડુંક નીકળે છે. વાંથી હાંપું કરશે તો મોટર પડે લગભગ બટકા બટકા નાથી પીવરાવ દે. હાલો વારીએ પાણી. વિશ્વ હાલ તો બે જાય, એક વાર વહી જાય.
અમારે જો મહેમાન આવ્યા, સિકોડીઓમાં આટો મારવા આવ્યા બધા, કેવલ ને વિશ્વા ને કાંઈ વિશુ મહેમાન શીખું ગોતે.
હા.
મારી બેન ને આવ્યા દીકરી કઈ. કેવલ કામ ગોતો, કામ ગોતો કેવલ ચીકુ? એ કે વિશ્વાને આજ રવિવાર છે ને રજા છે, તો કેવલ કે આટો મારી આવીએ. ઢુકરું રહ્યો ને સેટું તને તે આવ્યા, હીર આવે ને આવ્યા. ભાગવાની તૈયારીઓ હાલે હે, ત્રણ થયા એ કે ચારક વાગે ભાગવું. વિસુન જો ફોન આવે ગો હાથમાં જોવા માંડી. નાઈ ધોવે લીધું વિશ્વાઈ મીરા ના હેવા તો અવરાણ જો એકદમ બળે ગઈ, પવન આવે છે એકદમ. અહીં શીખું અંબળવા ને કેવલ જો શીખું અંબળવા.
હાલો શીકુ ખાવા,
તે અંબળે રહીએ.
હાલો શીકુ ખાવા.
ખાવ કયો એ કે ખાવ કઈ પાકલ ઉતા સોડા આવે ને કેવાય સીધું કીધું. કીની શીખું ખાવા બરગર કે હાલો શીખું ખાવા. વિસુ પાહી રહી
ટાટા કીધા, ટાટા કઈ.
કાસા થોડાક અંબળે દઈએ, પાકીએ તો ભલે ને પાકે તો જાય જા કોથરામાં ભાડીએ ને એટલે. અમે કીધું જો અંબળવા આવ્યું હોય કે વિશ્વા નવરાવી હીરાવ લીધું તો અમે હીરાવતા હતા મહેમાન તા પૂગે પછી ઠામ વિસરાને કામ કરો
આવાય ફોન હોવા મારી મમ્મી હોવા તમે તું તમે તું હા
ફોન તો તાર મોહીનો. હા ફોન આવે કોણ તારા હાથમાં?
હા.
કાલ તો ભણવાનું છે ને. એ વિશુ નો જવાબ દે ભાઈ ફોનમાં તે. વિશુ
હમ તો આજ મહેમાન આવ્યા ને અમે શીકુ અપાડીએ છે. રાજમાહીને ચીકુ લઈ જવા. વિશ્વ ફોન નથી દેતી, ત્યાં કીધે ફોન જવો તો તે તડા તરાસી વાહે વાહે એ કેવલ
કામ કરું કેવલ? કેવલ ને હથિયાર જો હાથમાં આવે ગા કઈ હોક કાં થાય કઈ કેવલ? હા
ઢોસા ઘટાડી
ધોજા એવડી ધોજા હોય જોતા એ છે તો ઓલું અંબળવાનું વે હે કેવલ ત્રોપા ઓલું શીકું ત્રોપા ન બળવાનું છે. વિસુન જો ફોટા પાડવા માંડી મોહી દીકરી. મીરા આવે, મીરાનો ફોટો પાડજો ભાઈ.
ફોટો આવે
કામ કેવલ?
ફોટો.
હા કામ ગોતો યા પડે જાની નો.
ચીકુ ખાવું.
શીકું ખાવું તે હાલ ગોતે દા. શીકું જોઈએ હું અંબડા આની આ નાખી દે હેઠાથી, થોર બધાય ખરે જાય. કોક કોક છે મોટા મોટા, ઓલી ગમ તો કીડિયું બહુ છે, એટલે આ ગમથી અંબડેલા ન તો કીડિયું છે લાલ મોકોડિયું ખાવી ગયું.